નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણએ શા માટે તોડી નાખી હતી પોતાની વહાલી વાંસળી? આજે હું તમને ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે જોડાયેલા રહસ્યો વિશે જણાવવા જઈ રહી છું કે આખરે ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી આટલી પ્રિય શા માટે છે અને કોણે તેમને આ વાંસળી આપી હતી. સાથે જ જાણી લઈએ કે આખરે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની વાંસળી શા માટે તોડી નાખી હતી. કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણને માત્ર બે વસ્તુ એટલે કે વાંસળી અને રાધા જ સૌથી વધારે પ્રિય હતા. આ બંને વસ્તુઓ પણ પરસ્પરમાં એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલા હતા. જ્યારે પણ પ્રેમનું ઉદાહરણ આપવામાં આવે છે તો રાધાકૃષ્ણના પ્રેમનું ઉદાહરણ સૌથી પહેલાં આપવામાં આવે છે. રાધાકૃષ્ણના પ્રેમને જીવાત્મા અને પરમાત્માનું મિલન કહેવામાં આવે છે. શ્રીકૃષ્ણના જેટલા પણ ફોટા જોવા મળે છે તેમાં વાંસળી જરૂર જોવા મળે છે. વાંસળી શ્રીકૃષ્ણના રાધાના પ્રત્યે પ્રેમનું પ્રતીક છે. આમ તો રાધા સાથે જોડાયેલી ઘણી બધી અલગ અલગ વિવરણ છે, પરંતુ એક પ્રચલિત કહાની આજે અમે તમને જણાવી રહ્યા છીએ. ભગવાન શ્રીકૃષ્ણથી રાધા પહેલીવાર ત્યારે અલગ થયા હતા જ્યારે મામા કંસે બલરામ અને શ્રીકૃષ્ણને આમંત્રિત કર્યા હતા. વૃંદાવનના લોકો આ ખબર સાંભળીને દુઃખી થઈ ગયા હતા. mathura જતા પહેલાં શ્રીકૃષ્ણ રાધાજીને મળ્યા હતા. રાધાકૃષ્ણના મનમાં ચાલી રહેલી દરેક ગતિવિધિને જાણતી હતી. રાધાને અલવિદા કહીને શ્રીકૃષ્ણ તેનાથી દૂર ચાલ્યા ગયા. શ્રીકૃષ્ણએ રાધાજીને એવું વચન આપીને ગયા હતા કે તે પરત આવશે, પરંતુ શ્રીકૃષ્ણ રાધાની પાસે પરત ના આવ્યા. તેમના લગ્ન પણ રુકમણી સાથે થયા. રુકમણીએ પણ શ્રીકૃષ્ણને મળવા માટે ખૂબ જ પ્રયાસ કર્યા હતા. શ્રીકૃષ્ણ સાથે લગ્ન કરવા માટે રુકમણી પોતાના ભાઈની વિરુદ્ધ ચાલ્યા હતા. રાધાની જેમ જ રુકમણી પણ શ્રીકૃષ્ણને ખૂબ જ પ્રેમ કરતી હતી. રુકમણીએ શ્રીકૃષ્ણને એક પ્રેમપત્ર પણ મોકલ્યો હતો કે તે આવીને પોતાની સાથે લઈ જાય. ત્યારબાદ શ્રીકૃષ્ણ રુકમણી પાસે ગયા અને તેમની સાથે લગ્ન કરી લીધા.
શ્રીકૃષ્ણના વૃંદાવન છોડ્યા બાદ જ રાધાનું વર્ણન ઓછું થઈ ગયું. રાધા અને શ્રીકૃષ્ણ જ્યારે છેલ્લી વાર મળ્યા હતા તો રાધાજીએ શ્રીકૃષ્ણને કહ્યું હતું કે ભલે તે તેમનાથી દૂર જઈ રહ્યા છે, પરંતુ મનથી શ્રીકૃષ્ણ હંમેશા તેમની સાથે રહેશે. ત્યારબાદ શ્રીકૃષ્ણ mathura ગયા અને કંસ અને બીજા રાક્ષસોને મારીને પોતાનું કામ પૂરું કર્યું. ત્યારબાદ પ્રજાની રક્ષા માટે શ્રીકૃષ્ણ દ્વારિકા ચાલ્યા ગયા અને dwarakadhishના નામથી લોકપ્રિય થયા. જ્યારે શ્રીકૃષ્ણ વૃંદાવનમાંથી જતા રહ્યા ત્યારે રાધાજીના જીવને એક અલગ જ વળાંક લીધો હતો. જણાવવામાં આવે છે કે રાધાજીના લગ્ન એક યાદવ સાથે થયા હતા. રાધાએ પોતાના લગ્ન જીવનમાં બધી વિધિ નિભાવી અને વૃદ્ધ થઈ, પરંતુ તેનું મન ત્યારે પણ શ્રીકૃષ્ણને સમર્પિત હતું. રાધાએ પત્ની તરીકે પોતાના બધા જ કર્તવ્ય પૂરા પણ કર્યા હતા, તો બીજી તરફ શ્રીકૃષ્ણએ પોતાના દૈવીય કર્તવ્ય નિભાવ્યા હતા. બધા જ કર્તવ્યમાંથી મુક્ત થયા બાદ રાધાજી છેલ્લી વાર પોતાના પ્રિયતમ શ્રીકૃષ્ણને મળવા ગયા ત્યારે તે દ્વારિકા પહોંચી તો તેમણે શ્રીકૃષ્ણના રુકમણી અને સત્યભામા સાથેના લગ્ન વિશે સાંભળ્યું, પરંતુ તેમ છતાં પણ તે દુઃખી ના થયા. જ્યારે શ્રીકૃષ્ણએ રાધાજીને જોયા તો તે ખૂબ જ પ્રસન્ન થયા. બંને સંકેતોની ભાષામાં એકબીજા સાથે ઘણા સમય સુધી વાતો કરી રહ્યા. રાધાજીને કાન્હાની નગરી દ્વારિકામાં કોઈ ઓળખતું ન હતું. રાધાના અનુરોધ પર શ્રીકૃષ્ણએ તેમના મહેલમાં એક દેવિકાના રૂપમાં નિયુક્તિ કરી. રાધા આખો દિવસ મહેલમાં રહેતી હતી અને મહેલ સાથે જોડાયેલા કાર્યો જોતી હતી. અવસર મળતા જ તે શ્રીકૃષ્ણના દર્શન કરી લેતી હતી, પરંતુ મહેલમાં રાધા શ્રીકૃષ્ણ સાથે પહેલા જેવો આધ્યાત્મિક જોડાણ મહેસૂસ નહોતી કરી રહી. એટલા માટે રાધાએ મહેલથી દૂર જવાનું નક્કી કર્યું. તેમણે વિચાર્યું કે તે દૂર જઈને ફરી શ્રીકૃષ્ણની સાથે ઊંડો આત્મીય સંબંધ સ્થાપિત કરી શકશે. તેમને ખબર નહોતી કે તે ક્યાં જઈ રહી છે, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણ તો બધું જ જાણતા હતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને રાધાજી એકલા અને કમજોર થઈ ગયા. તે સમયે તેમને ભગવાન શ્રીકૃષ્ણની જરૂર પડી. છેલ્લા સમયમાં ભગવાન શ્રીકૃષ્ણ તેમની સામે આવ્યા. શ્રીકૃષ્ણએ રાધાજીને કહ્યું કે તે તેમની પાસે કંઈક માગે, પરંતુ રાધાજીએ મનાઈ કરી દીધી.
શ્રીકૃષ્ણના ફરી અનુરોધ કરવા પર રાધાએ કહ્યું કે તે છેલ્લી વાર તેમને વાંસળી વગાડતા જોવા માગે છે. શ્રીકૃષ્ણએ વાંસળી લીધી અને સુરીલી ધનુ વગાડવા લાગ્યા. શ્રીકૃષ્ણએ રાત દિવસ વાંસળી વગાડી, જ્યાં સુધી રાધા આધ્યાત્મિક રૂપથી શ્રીકૃષ્ણમાં વિલીન ના થઈ ગયા. વાંસળીની ધનુ સાંભળતા સાંભળતા રાધાએ પોતાના શરીરનો દેહત્યાગ કરી દીધો. જોકે ભગવાન શ્રીકૃષ્ણ જાણતા હતા કે તેનો પ્રેમ અમર છે, તેમ છતાં પણ તે રાધાના મૃત્યુને સહન ના કરી શક્યા. શ્રીકૃષ્ણએ પ્રેમના પ્રતિકારાત્મક અંતના રૂપમાં વાંસળી તોડી જાળીમાં ફેંકી દીધી. ત્યારથી શ્રીકૃષ્ણ જીવનભર વાંસળી કે અન્ય વાદક યંત્ર ના વગાડ્યું. ઉપહાર સ્વરૂપ આપી હતી ભગવાન શ્રીકૃષ્ણને વાંસળી. દ્વાપર યુગમાં જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ ધરતી પર જન્મ લીધો હતો, ત્યારે દેવી દેવતાઓ વેશ બદલીને સમય સમય પર તેમને મળવા માટે ધરતી પર આવવા લાગ્યા. ત્યારે ભગવાન શિવજી પણ પોતાના પ્રિય ભગવાનને મળવા માટે આવ્યા, પરંતુ તે એવું સમજીને થોડા ક્ષણો માટે અટકી ગયા કે જો તે શ્રીકૃષ્ણને મળવા જઈ રહ્યા છે તો તેમણે કંઈક ઉપહાર પણ પોતાની સાથે લઈ જવું જોઈએ. આ રીતે મળી હતી ભગવાન શ્રીકૃષ્ણને વાંસળી. ત્યારે શિવજીને યાદ આવ્યું કે તેમની પાસે ઋષિ દધીચીનું મહાશક્તિશાળી હાડકું પડ્યું છે. ઋષિ દધીચી તે મહાન ઋષિ હતા, જેમણે ધર્મ માટે પોતાના શરીરને ત્યાગી દીધું હતું. તે પોતાના શક્તિશાળી શરીરના બધા જ હાડકાનું દાન કરી દીધું હતું. તે હાડકાની મદદથી વિશ્વકર્માએ ત્રણ ધનુષ, પિનાક, ગાંડીવ, સારંગ તથા ઇન્દ્ર માટે વ્રજનું નિર્માણ કર્યું હતું. તેમણે ઉપહાર સ્વરૂપ આપી હતી ભગવાન શ્રીકૃષ્ણને વાંસળી. મહાદેવ શિવજીએ તે હાડકાને ઘસીને એક સુંદર તથા મનોહર વાંસળીનું નિર્માણ કર્યું. બાદમાં જ્યારે શિવજી ભગવાન શ્રીકૃષ્ણને મળવા ગોકુલ પહોંચ્યા તો તેમણે શ્રીકૃષ્ણને ભેટ સ્વરૂપ તે વાંસળી આપી અને તેમને આશીર્વાદ આપ્યા. ત્યારથી શ્રીકૃષ્ણએ તે વાંસળીને પોતાની સાથે જ રાખતા હતા. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.